કોર્પોરેશને ગોરવા વિસ્તારના ચર્ચની ફેન્સિંગ તેમજ મુખ્ય દિવાલ દૂર કરાતા કોર્પોરેશન ખાતે રજૂઆત કરી હતી. VADODARA મહાનગરપાલિકાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરીમાં કોઈના દબાણ હેઠળ કાર્યવાહી કરાતી હોવાના અગાઉ પણ આક્ષેપો થયા છે, ત્યારે દબાણ શાખાની ટીમ દ્વારા ગોરવા વિસ્તારમાં આવેલ મધુનગર બ્રિજ પાસેના ચર્ચની ફેન્સિંગ તેમજ મુખ્ય દિવાલ દૂર કરાઈ હતી, જેના વિરોધમાં ચર્ચના ફાધર સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દ્વારા VADODARA મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ સંદર્ભે બાળ ઈશુ દિવાલયના ફાધર દ્વારા માહિતી આપી હતી.
અમે કમિશનરને મળવા આવ્યા હતા, કમિશનરની ઓફિસમાં છે અને અમારી મુખ્ય રજૂઆત હતી કે તારીખ 16મી માર્ચના શનિવારના બપોરના રોજ કમિશનરમાંથી, કોર્પોરેશનમાંથી લગભગ 20-25નું જે ટીમ મોકલવામાં આવી હતી અને એવું કહેવામાં આવે છે કે તમારા ચર્ચની જે દિવાલથી 9 મીટરનો રસ્તો નીકળે છે, જે ટીપી છે, ટીપીમાં ફાઇનલ થયેલી છે અને એ એટલા માટે અમારા ચર્ચનો ગેટ એ લોકોએ તોડી પાડ્યો. અમે હુકમ માગ્યો કે કોના હુકમથી આ કરો છો? ત્યારે કે કમિશનરના હુકમથી. અમે હુકમ બતાવો, જે લેખિત પત્ર છે એ બતાવો. એ પત્ર કે કશું અમને બતાવવામાં આવ્યું નહીં. અને જ્યારે અમે વિરોધ કરવા ગયા કે ના, પત્ર ના બતાવો, જ્યાં સુધી હુકમ ન બતાવો ત્યાં સુધી અમે આ કાર્ય નહીં કરવા દઈએ, તો અમારી સાથે પકડીને અમને ખેંચતાણ કરી, અમને અમારું અપમાન કર્યું અને અમને હર્ટ પણ થોડું થયું. એ પ્રમાણે અમને ગેરવર્તણૂક કરી. એટલે આ બધું રજૂ કરવા માટે અમે કમિશનર પાસે શનિવારે જ આવ્યા હતા, પરંતુ એ દિવસે અમને કંઈ ચૂંટણી આવે છે એ બાબતથી કે મિટિંગ છે એટલે અમને ન મળી શક્યા અને ડેપ્યુટી કમિશનરને મળ્યા, જેનો અમને ન સાંભળ્યા હોય એ પ્રમાણે અમને લાગ્યું. એટલે ફરીવાર અમે અમારા ધર્મજનો સાથે ફરીવાર અમારી રજૂઆત કરવા માટે આજે આવ્યા. જેવી અમે કમિશનરને રજૂઆત કરી ત્યારે એમણે આ પ્રમાણેના શબ્દો વાપર્યા કે સામેનાવાળા ચર્ચનો પ્રશ્ન છે, એમને જોન થોમાસ કરીને ભાઈ છે, એમની પર સતત વોટ્સઅપ પર મેસેજ ને બધું આવે છે. મને બતાવવા પણ લાગ્યા કે એમને જવાનો ત્યાંથી રસ્તો નથી એમના ચર્ચ માટે અને એટલા માટે આ બધા પ્રશ્નો છે. પરંતુ એ જે આખી જમીન છે એને થયેલી છે તે અમારા સંસ્થાના નામ ઉપર છે, તો પછી એ રસ્તો એમનો કેમનો થઈ ગયો? કોઈનો પ્રાઇવેટ રસ્તો, 9 મીટરનો રસ્તો સરકાર કોઈ પ્રાઇવેટ સંસ્થાને શું બનાવી આપી શકી ખરા? કારણ કે જે પ્રમાણે કમિશનર વાત કરતા હતા અને થોમસભાઈ જે છે એમની સાથે પર્સનલી વાત કરે છે, મોબાઈલ ઉપર એ કહે છે મને વોટ્સઅપ, મને મેસેજ કે મારો રસ્તો ખુલ્લો કરો, મારો રસ્તો ખુલ્લો કરો.
ડાયરેક્ટ મોબાઈલ પર વાત કરે છે. ઇવન અમે લોકો.
તો શું સરકાર કોઈ એક પર્ટિક્યુલર વ્યક્તિ માટે આગવો 9 મીટરનો રસ્તો બનાવી શકે? અને એ બ્રિજ છે ને બ્રિજ આગળ આખો રસ્તો છે, તો એમના માટે જવા માટે એ કરી શક્યા હોત ને એ કરી શક્યા હોત.
એમને ખબર નથી કે રસ્તો કઈથી કરાય.
અને એમનું જે કામ છે એ દિવાલને ટચોટચ કરેલું છે, કોઈ માર્જિન નથી છોડેલું, અને એ બાબતની રજૂઆત પણ અમે કરેલી છે. અને કલેક્ટરે એનો વાત પણ કરેલી છે કે જો એ લીગલ હોય તો એની તપાસ કરો ને એને ડેમોલિશ કરો, પણ એ પણ અત્યાર સુધી કમિશનરે કોઈ નિર્ણય લીધો નથી.
2013થી કરી રહ્યા.
એટલે અમને એવું લાગ્યું કે કમિશનર ઓલરેડી એ જોન થોમસની જેમણે વાત કરી એની સાથે પર્સનલી ફોન ઉપર વાત થાય છે કે વોટ્સઅપ થાય છે કે જે એમને કમ્યુનિકેશન છે. અને અમારે અહીંયા આવવું હોય તો કલાક બે કલાક સુધી અમારે નીચે ઊભું રહેવાનું, રાહ જોવાની, અપ્લાય કરવાનું.
2 દિવસથી અમે રાહ જોઈ રહ્યા
અને છેલ્લા શનિવારથી અમે એમને મળવા માટે રાહ જોઈએ છીએ અને આજે અમને મળ્યા. અને કેમ મળ્યા? કારણ કે અમારે ઘણા બધા લોકોને લઈને આવવું પડ્યું, એટલા માટે મજબૂરીથી મળ્યા.
આ તોડવા માટે પહેલાં કોઈ નોટિસ કે એવું કંઈ આપવામાં આવ્યું છે તમને?
નોટ
તોડવા માટેની અમને 20-25 દિવસ માટે અરજી આપવામાં આવી હતી, જેનું અમે ઓબ્જેક્શન ઉઠાવ્યું છે.
એક અરજી
હવે અમે જો ઓબ્જેક્શન લીધું હોય તો એમણે એ અમારા ઓબ્જેક્શનનો જવાબ આપવાની ફરજ છે.
ફરજ છે.
અને અમે એવું કહ્યું કે આ ટીપીનો જે રસ્તો આવે છે એની મેટર કોર્ટમાં ચાલી રહી છે. હવે જો મેટર કોર્ટમાં ચાલતી હોય તો ઉપરવટ જઈને આ નિર્ણય લેવો એ યોગ્ય છે?
ના,
અને એનો ઓછામાં ઓછો અમને હુકમ તો બતાવવો હતો, કારણ કે જો હુકમ કમિશનરે કર્યો હોય તો આટલી મોટી ઓફિસ છે, કમિશનરની ઓફિસ છે, બરાબર? એક નાનો કોઈ સામાન્ય વ્યક્તિ હોય, શાકભાજી વેચતો હોય, એ કંઈ ભૂલ કરે પેપર વર્કની અંદર સમજ્યા કે અભણ છે, પણ કમિશનર અભણ છે? એની સાથે જે કાર્યકર્તાઓ છે મોટા મોટા, આટલી મોટી પરીક્ષાઓ પાસ થઈને એ લોકો આટલે સુધી પહોંચ્યા છે, તો એ અભણ છે કે ભૂલ થઈ ગઈ છે કે નહીં લાવ્યા હોય જોડે? પણ આટલું કોઈનું તમે ઘર તોડવા, કોઈનો ગેટ તોડવા, કોઈની દિવાલ તોડવા જાઓ છો અને એક લેટર તમારો એ ઓર્ડર નહીં તમે તમારી સાથે લઈ જતા, આટલી બધી બેદરકારી કોણ કરી શકે? એ પણ પૂછવા, એ પણ પ્રશ્નાર્થ કર્યા જેવો છે.
અને આજે સ્પષ્ટ થઈ ગયું છે કે જે
આજે કમિશનર સાથે આવડે તમે મળ્યા, શું વાત થઈ?
કમિશનરને પૂછ્યું તો કમિશનરે આ પ્રમાણે જવાબ આપ્યો કે સામેવાળા જે પ્રોટેસ્ટન્ટ માર્થોમા ચર્ચના છે એના જે સભ્ય છે એમનું નામ છે જોન થોમસ.
જોન
જોન થોમસનો વારે ઘડીએ મારી ઉપર ફોન અને મેસેજ આવ્યા કરે છે, આ બધા ટેક્સ કરે છે કે આ જમીન મારી છે અને આ મારો રસ્તો છે અને મારા રસ્તા પર આ લોકોએ એન્ક્રોચમેન્ટ કર્યું છે, પરંતુ એને થયેલી જમીન છે ને જે અમારા નામ ઉપર છે તો એની કેમની થઈ ગઈ? અને કે એના ચર્ચમાં જવા માટે, એના ઘરમાં જવા માટે એને રસ્તો જોઈએ છે, તો એકલા માટે સરકાર 9 મીટરનો રસ્તો બનાવે છે?
એન્ક્રોચમેન્ટ કઈથી થઈ ગયું? ના, બાંધકામ પહેલા કમિશનર સાહેબે જોયું નહીં કે એની જમીન કેટલી છે?
અને બાંધકામ પણ એનું થયું ત્યારે એની જમીન, એનું પેપર, જે મેપ છે એ બધું સરખાઈ જોડે. અને જ્યારે અમે પૂછ્યું કમિશનરને કે એ ટીપી ફાઇનલ થઈ ગઈ છે, બતાવો પેપર, અમે હટી ગઈએ.
તો બધું
ત્યાં કે ના, એ બધી મને ના ખબર હોય ને, તો તમને એ ખબર નથી કે ફાઇનલ થઈ છે તો ત્યાં જોનભાઈના મેસેજ ખબર છે, તો એમના ઈશારે શું કમિશનર કામ કરે છે?
ખાલી જોનભાઈના મેસેજ ખબર છે.
આ બધા પ્રશ્નો છે અમારા.
હવે આગળ તમે શું કાર્યવાહી કરશો?
અમે તો જે કોર્ટમાં જઈશું, અમે કોર્ટના કોર્ટનામ કરીશું.
આજે અમે કોર્ટમાં કન્ટેમ કરીશું, કોર્ટમાં કન્ટેમ કરીશું. કોર્ટના ઉપર
उनका जो कंस्ट्रक्शन है वो
શું નામ તમારું?
જઈને એ લોકો.
મારું નામ છે ફાધર જિગ્નેશ.
भी इलीगल कंस्ट्रक्शन है।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.